હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
આવી આ બધું રોજ નવો ગતકડો, રોજ નવો ગતકડો. મારે તો કોમ કરું કે આ ગતકડો સોલ્વ કરું.
હા હા, મને એવું હસવું આવે ને યાર.
ચાલો આવું આવો, પણ હાજી વાત નહીં, આપણે હસવાની વાત છે આ બધી.
એ નહીં યાર, મંગા ઘેર ના ગયો, મંગા ડોશીએ મંગા જેવો મારો ઘરમાં પૂરી.
તો હા, હું ના પાડતો હતી એમ કોઈ ડોસ્યો પણ મારે કેવું પંચાયત કરતા હતી. બોલો આજે મંગાન મંગુરી હા, એટલે મંગુરી તો કીધી ઘેર બે હતું ઓય મનાવવાનું છે, મંગાન તો મનાવવા જવાનું છે તમારે.
હું તો બાયણામાં પાછું વળી ગયો યાર.
હાર વાળ પાછા વળ્યા.
ચો ચોક મને શું તું વાંચું તો હતો,
આ તો એમ
તો સારું હતું. તને તો કાળિયા મેં કીધું હું તમે આવતા પહેલા તમે આવીને બેઠા પછી મેં એવું કીધું એ વાત કન્ફર્મ થા હા તો આપણે આવીશું, ને કે મારે આવવું નહીં.
શું કરવાનું તમારે તેરવા?
શું કર્યું કોણ?
અને હું વેભાઈ ના પાડી દે કે હવે મારે કોઈ લેવા દેવા.
એ એમ કઈ ભમરોની માફી માંગી મો કે મને વગર ફોનો માર્યો ચમકી.
હા, અને હું વેભાઈ ના પાડી દે કે હવે મારે કોઈ આગુ પાછું થાય તો મારી જવાબદારી નહીં.
બોલો શું કરશે? ભમરાજી બોલાવતા હો, ભમરાજી પાસે માફી મંગાવી ગઈ તો તમારે ઠેકોણ પડે ને કે ભાઈ.
એ આ તો આ બરોબર આ લઈ જ નહીં જતા, કોઈ આગુ પાછું થાય થોડી બે મોણા વચ્ચે તો મારા હાલમાં રહેવાના હતા કે વેભાઈ કોને સંભળાવા?
તમે કહેતા હું હું લડી લઈએ.
એ ભમરાને સંભળાવા આવશે
હા તે લડી લેવાનું કીધું તું, હું ધારીને કાતર લેતા હું લડવા માટે.
એ તમને મંજૂર હોય તો કોને કે પછી
ભૂલ તમારી હ, આગળ તો સમાધાન કરી, તમારી ભૂલો કર ભાઈ, સમાધાન અમારે કરવાનો. જો બોલાવતા ભમરાઈ ઉભા તો
હારું, માં ભાઈબંધને હાલત બોલાવીને લઈને આવું.
ફટાફટ બોલાવતો ભમાઈને.
એ બંપુ ઘેર જ છે, હેડો માંગા હાલત અહીંયા આપણે હેડો.
ચોકન ચોપન
પેલા દારૂ ઘેર જઈને આવીએ આપણે. માફી નહીં માંગવાની તમારે, લે હેડો માંગા.
નકર માફી નહીં મંગા.
આ હેડો ખાલી.
ઓહો,
મારો વિફરેલો વાઘ આયો.
લાકડીઓની જગા બેનર વાળી હાજરી હેઠું હાજરી જોઈ એમાં વાત ના હોય બીજી. આ પાદરી ખેલનો છીએ, આ ભમરાન ભમાવન ગેમમાં ફરી છે.
આવું શીખવાડલા તમે
હું જાઉં નહીં શીખવાડ્યું.
પડી ના છે હમણાં તારા કાઢિયા તમે
ભમરાજી બે હો કેઠા
ના બે
હમણાંથી પગમાં પદમ છે.
પદમ નહીં ભાઈ.
ખાલી મંગાઈ તમે ક્યાં આ ડોસી વાટલો ખાધા તા?
અલ્યા હું મારા પેલા ખેતરનું કોમ હતું ને મજૂર માટે આવ્યો હતો.
હા,
ઓવે.
તમે ઘેર જતા હતા નતા હાજર?
વાટલો ખાધા તા છૂટો.
ઓલે પેલું તમે કીધું ને વાસલો ખાતો
અરે વાટલો નતો ખાતો, એ તો ડોશી મને કહેતી હતી પેલા ખેતરમાં પાણી વાળા ઢાળીઓ કરાવો, એમાં મારો ઝઘડો થયો.
લેવાડો બોલો તમાર
આ લાયા મંગા મંગાન જો યાર ભમરાજી.
ભમરા ભમરાજી
એટલે આમ સીધું મરકી પણ આમ
મને તારે
એ હરખું બેસે જ ને ભૂંડી જેવા દોત વાળો.
તો પાટીઓ મારા ના બે એકતું હતો.
એ શું છે?
તો આમું બેસા ના કહું કરે તું.
બોલતી જ ના ભાઈ. ઘર તારું તો ચરબી કરે.
અ ભમરાજી બે હેઠા બે
વેરાઈ જાય ને મુજા વેરાઈ જાય ભાઈ.
આ તારા દેખાય એ વેરે જાય હમણાં.
આજ તો જોયા જેવું થવાનું ભાઈ.
કયો મુદ્દો કયો ખરા માફી માંગવાનું?
હું તો કઈ ના આવ્યું યાર.
હા તે માફી મંગાવડાવો. તમારા છોકરાને હોટલ લાવવી હોય તો હનો
તો આ તો મને માફી મને કે શેતું બે.
આ આ નકોમો
પોકો આવી અડી રહી ચોક તમે સીટા બેહો.
ભાઈ બંધ, હું વાત કહું ખબર ને, માફી માંગી લે યાર.
હે હા ના થાય બકા.
અરે ભાઈબંધ આવું કરે યાર,
તું મને એવું કઈ લાવ, માફી નહીં માગવાની. એટલે માફી ના મંગાય.
મને નહીં એને મારા છોકરા બહુ આવે યાર.
તારા છોકરા બહુ, મારા છોકરાને થોડી બહુ.
ભાઈબંધ આવું ચમ કરી કેતો હોય તો બજારમાં નવો લુગડા લઈ આલું તને.
તું લુગડો લાવી કે કબજો લાવી તારો બહુનો કશું મેં ના આવે બકા. જો
માફી માંગ કઈ ભાઈબંધ.
ના થાય, મેં તો કરવી જ કે
મેં તો નહીં, મેં તો ના લીધે તો બધું થયું છે.
તાન પછી તાન
હો મારે નહીં માનતો.
નહીં મન તો મનાવવા પડશે કે આ નહીં મોની, એ નહીં મોની તો આ નહીં મોની, તો તમારે પછી છોકરા બહુ ઊભી રહે.
એટલે વાલે થયું પણ.
એમાં એવું થયું મંગાઈ તમે કાલ ઘેર હતા નહીં ને, ઓન છોકરાને અમને તીરવા જવી હતી.
હા
પેલા ભમરાજી કીધું, પછી મને કીધું ઓન ઘેર આ, પણ અરે હાજર હતા નહીં. એમાં એવા લોટા થયા, ઓન પાછળથી ખબર પડી અને બે જણા વચ્ચે લડે.
એટલે વહુ વાળાની વહુ તમે બે કોઈ લડી મરી પડે
આ રહ્યો, આ આ રહ્યો, આ ભૂંડ જેવા દોત વાળું એ જપતું નતું.
પણ વેધે નાખો તો ગાળા ઉપાડી.
એ એ તો હું પીધેલો હતો એટલે તરબી કઈ હાલ આવ્યા તો મેદાનમાં ખબર પડે.
કોણ લે છે અમાર એક એક
આવી ચાલે હેઠ.
અલ્યા એ પોપટલાલ, અલ્યા એ પોપટલાલ,
એટલે આ ગુજરાતમાં કા પાણી ના છે હમણાં એકી થાપ ભેળો હતો હમણાં.
હે ભમરા,
આ દો ઉપાડ લે.
એટલે
અરે નહીં ઉપાડવા
નહીં ઉપાડો, નહીં નહીં દાખલો કરતું ઉપાડ લેવાનું.
સોનું મનું બોલ્યા કે ઉભો ને ગોતે હાથમાં નહીં આવે. આ મંગા ટાલાને તો ઓળખી ને હજુ.
તારા જેવા દહને ભમાવ ગયા દહને.
અલ્યા બે જા બે જા બે જા બોલ્યા બે જા ભાઈ તું બે જા.
બેસ બેસ ડોહિયા બેસ.
જો ભમરાજી તમારે માફી તો માગવી પડશે, ના કોણ છોકરાને બહુ નહીં આવે.
મોરવાઈ છે યાર, માફી માંગી લો કાયદા
એ તો એના છોકરા બહુ મારી ચોરી હે છોકરા બહુ.
મારું ભલું થાય, એકના બે થતા નહીં.
મંગાઈ કોઈ સમજાવો કા
પડી મેલવાનો ના માફી માગે તો
પણ અરે હવે ત્યાં થતા નહીં બહુ તેડવા.
આ નહીં મોરવાઈ નહીં આવતો.
હા તે હીરો ના આવે તો હું આવું.
બસ ના
એવું તમે કીધું તો આટલે તૈયાર થઈ ગયો હેડો. બોલો એ તૈયાર
હા તે લાડો, હું તો હાલ તૈયાર, એને નહીં લેવાનો તો હું તો હાલ તૈયાર હું. અને તારે એને લઈ જાવ તો હું નહીં આવું. ચોખ્ખી ચટ વાત છે.
હવે બોલો ને એ તો હાલ તૈયાર.
તો ભાઈબંધ
એ તારે જોવાનું ભાઈ, એ તો પછી બધું કોઈ હોય.
વાલા
આનું લે તારું ભાઈ બંધ તારું કેવું માનતું જ નહીં લે.
એ ધમકાવ્યું તને?
મોરવે જો ભાઈ બંધ જો તમારે
કેમ ધમકાવ્યું ના ભાઈબંધને? બેસ બેસ.
અલ્યા
ભાઈબંધ માફી માંગી લે કે ભાઈબંધ
મેં ના આવે તું કઈ નહીં લાવ્યો મને.
આપ આપણી ભાઈબંધી માટે નહીં કરી યાર.
મેટર કરવા લઈને નહીં આવતું મને.
મેં તો નહીં ભાઈબંધી માટે નહીં કરી. હવે
આ મેટર મેટરમાં બધું થયું.
લે જો તમે સમજાતા મારા મારા ભમાવવો પડશે હમણાં.
સમજ્યા જ ખરા, પણ આ તૈયાર થાય, પણ આર્યા વચ્ચે ભાઈબંધ લઈને પડાય ને કોકી ઘેર આપણું કોમ થઈ ગયું. આપણે મોરો આવે ને ઘર ધણી આવતો હમણાં તેડી આવી ગઈ. તમે આપણે ચાર કઈ થઈ જાય ભમરાનું કામ.
હા તે લેડો આપણે ચાર જણા જઈએ, હક પડી રહ્યો ખાડામાં.
એ
ભમરાજી તમારે બોલવાનું આવતું નહીં એની વાતમાં.
ઓગળી ભાઈ ના છે હમણાં ઊંચી કર કર કરી હતી.
તમારા ભાઈબંધને લાવવું હોય તો માફી મંગાવડાવો. આપણે કીધું મુખીનું મન રાખતા નહીં ભમરોજી. તમારે કીધું મન રાખતા માફી મંગાવો તો લઈ જાઓ અંગત, નકર હો હાથ દાડા ઘેર પડી તો આપણો કોઈ કોમ નહીં હોય. અને આજ પડે ને તો કોઈ દાડો કોઈ પ્રસંગમાં લેવામાં આવશે નહીં મને. હા, શું ખોટું મંગાઈ?
હાચું હાચું એ વ્યવહાર
કોઈ પ્રસંગમાં આવશે, કોઈ બોલમણો છે, કોઈ લોકાચાર છે, કોઈ પ્રસંગમાં એમને લેવામાં આવશે નહીં. કારણ કે પોત ના આપણે મોણ શું કામનું?
હું મનાવું
મનાવો મને આવી તો.
ભાઈ બંધ માફી માંગી લે કા.
ના થાય પકા, મેં ના આવે લ્યા.
ભાઈ બંધ આવું કરી હું કહું ખબર હાલ તું માફી માંગી લે કે યાર, પછી આપણે કોક કરશું.
ચપ એમ કરે મેં ના આવે, ઉલાડી મેલવાના હોય ઓન તો
પણ એમ નહીં, હાલ હું ખબર હે મારા છોકરા બહુ આવી જાય ને દિવાળીએ, પછી આપણો વાંધો નહીં,
જઈએ જ ને આપણે બે એનું કોમ હોવાનું.
આપણો કોઈ કૂતરો ભાઈ ઓળખતું નહીં કાન.
એટલે એ તો તું તો યાર વેવાય ક્યાં વેવાય તમને તો ઓળખી યાર.
એ નહીં, એ તો ઓળખી પણ મોરવે વગર ના મોકલી. હું કહું હાલ હે તું માફી માંગી લે, પછી આપણે ભેગા થઈને ડાંગર પાડશું.
પણ આપણે શું કહેવાનું ખબર વેવાય, મોરવાઈ તો દવાખાને દાખલ કર્યા અને એટલે મેં નહીં આવે એવો તાવ આવ્યો હતો ને કે દવાખાને જાય તે રેવાને ફોન કર્યો છે તમને.
હા એનો ફોન કરે હું હું કહું એમ કરીને તું યાર તું હાલ માફી માંગી લે, પછી આપણે બે થઈને ઓને દારૂડિયાને પાડશું.
મેં ના આવે,
ભાઈ બધી માટે આવું એક વાર માફી માંગી લે ખાલી.
મેં ના આવે, ના મેં આવે.
વાલજી કોઈ દાલ ગળાવી છે કે નહીં ભાઈ?
આખી આખી કાઢી કાઢી
કાઠી રે તો લેલો, કોઈ કામ નહીં.
હા ભાઈ બધા કોમ ધંધા બધા કોમ ધંધા વાળા છે.
તું કે મોનક નહીં મોનતો એમ કહી દે.
નહીં મોનતો.
આ મંગાઈ હે ને હથિયાર મેલ્યો હે તોડવાનું નહીં ભૂલ્યો.
હા હા
પછી હથિયાર કાઢશે ને તો આ ભમરો ભમી જા.
એવું
ઓવા આ તો મંગાઈને ઓળખી ને.
સારી રીતે
હા ને તારી રીતે સમજાઈ દે, ન પછી હા ને તો ભમરો તો રસ પીવો એવો નહીં રે.
તમે થોડું કહો કેમ
એટલે હા માર તો બનતું જ નહીં, તને ખબર હે ને, મારે માર તો છટ છટ દેવાની પડશે યાર.
માફી માંગી લે ભાઈ.
કે આવ્યો કે છે આલો
એ એ કોઈ ને એમ કે ભમરો હારો મોં છે એમ કે. હા
હું ને કહે દોજુ બોજે હાલ દો કે હાલ દો.
હાલ મેં કીધું ને એમ કર, મારી વાત મોની પડશે, આટલી માફી માંગવી પડશે.
હું
હવે તૈયાર થઈ જા.
મેં નહીં આ બકા
હા
ભાલા એવું કરે યાર, હેડો પછી મારે કોમ છે
બે મિનિટ
તો ઓગળી લે
ઓગળી નેચી
એ
ભાઈ ના છે હમણાં તારી ઓગળું બોગડું બધું હમણાં.
હા હોય.
હા, આટલું તો બૈરું નહીં રહ્યા તું.
જો માફી ભાઈ હું પગે પગે જ ના પડું.
બાકી નહીં આપણે ખાલી.
બે હાથ જોડીને માફી માંગે તો હું
હેટ હેટ
બે હાથ તો જોવા પડે ભમરાજી.
બે હાથ તો જોડવા પડશે.
તારે શું શું બે હાથનું
હાથ રહેવા દો તાર કાળિયા.
તો રવા દો તાન તા ભાઈ, વાલન વહુ લાવી હોય તો માફી માગો, નકર રવા દો.
જો વાલજી, તમારા છોકરા બહુ લાંબી હોય તો માફી મંગાવો, નકર અમે કે અમારું વાપરતા નહીં
ભાઈબંધ,
આ તો બે હાથ જોડો, બે હાથ તમે કદી કોઈ નિવેડા નહીં બકા કોઈ ના.
મૂક્યું.
તું ને તારો ડોહો જોડે આઈને
હું કહું ભાઈબંધ,
એ
પેલા કેમાઈ
ઓમ હાથ રાખવાનો.
એ ભાઈબંધ,
એટલે
આ નહીં પોપટ.
ભાઈબંધ આપણે માગી લે કા નહીં મેળાવે?
નહીં મેળામાં
લે લે પડી.
મારનાક મારનાક
એનું માનતું નતું
ભાઈ, જે ભૂલ છે માફ કરજો.
અમીરી તો માફ
ઓ પોપટા નહીં માગવી જા આવે તો
પણ આવી તો માફી ના હોય તારી યાર.
ઓ ઊભા થઈને અમુક
આવી તો ના હોય
ઉભો ઉભા થઈને આગળ આવીને માફી
માગો જ નહીં.
માફી.
માંગવી પડે.
છૂટી સાહેબ માફી
ના આવે ભાઈ, એવી નહીં.
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
હતી છે તમે વાલા તમારે હવે
કઈની વાત તો બોલતો નહીં.
માફી માગું છે,
આ માફી માંગવા દોડી.
આમાં આ માફી માંગવાની રીત છે?
આ ખેલી આ ખેલી માફી માંગવાને સીધી માફી મંગાવો યાર તમે.
ઓય, સીધી રીતે આટલો ઉભો રે અને આટલો ઉભો રહીને હાથ જોઈ માફી માંગ.
માફી માગું છે.
અલે આ તો માફી માંગે મારવા.
હા, માફી તો એ એ કાળિયા, તાર છોકરા બહુ લાંબી કે નહીં લાંબી?
હમી હમી
પણ તને કાર્ય કીધું છે.
લે,
એટલે કાર્ય તો કાર્ય કે ધોળી ના કહેવાનું હોય ને.
માફી માંગી લે.
માફી માગું ભાઈ.
સારું હેઠ, અમે તને કશું આવડતું જ નહીં.
ભમરાજી સીધી રીતે માફી તો અમે આખી જિંદગી કોઈ શીખ્યા નહીં.
હવે રેડી
આવું રેડી લેવડો તાન ગાડી બોલાવી.
લડો આવી તમારે જેવું કોણ થાય? લડો કે તમારે આવવાનું કે ડોસી રજા લેવી પડશે?
ગાડી.
ના ના ના, ડોશી રજા લઈને જ આવે. આપણે ડોશી રજા લેવી આપણે
એવું
અને આજે લેવી જ પડે, ઝટકે વાહન જતું
છો ભાઈ
લડો તા તો પેલા પિન્ટુ રિક્ષા
ચાલતો
કોણ વાંધો?
કરી ગો.
તો
અલે આ તું જવાન કરા વાહન તમે ધો, અમે નહીં. તમે કૂતરે ધો ખો તમે ઘેર.
નાખીએ બકા નાખી.
અલે હાલ તો તને ગાતી હોય
આવું બધા આવું બધા હું થાય બધાને ખબર છે.
એ તો એ તો મારી પર્સનલ હતી, પર્સનલ.
હવે લડવું નહીં, આપણે તેરવા જવાની વાત કરાવડો પેલા.
પર્સનલ કે પર્સનલ ગાધી ને.
એ તો દેખાડો કર્યો છે.
તમે હવે દેવા દો, મેં ગાડી કરીને મેલી, હવે હેડો કર.
હા, મારું rb comedy. હા.